ગુડ મોર્નિંગ ભાઈઓ બધાને, જય શ્રી કૃષ્ણ. આજે આપણે પાછો વ્લોગ ચાલુ કરી દીધો છે. સવારના જો 7 વાગ્યા છે, દેખાઈ ગયું છે. સવારના 7 વાગ્યા, વ્લોગ ચાલુ કરી દીધો છે, રનિંગ ચાલુ કરી દીધું છે. આપણે દાંતનો દુખાવો ને બધું હતું થોડું ઘણું, એટલે વ્લોગ બંધ હતો, રનિંગ બંધ હતું. અનિલભાઈ રનિંગ ચાલુ કરી દીધું અને શિવભાઈ તો આપણે રોજ જાતા જ હતા એકલા. હવે બધા ભાઈ રનિંગ કરીને આવી ગયા છીએ, બેઠા. હવે આગળ જઈએ ઘરે, પછી મેળા કઈ નીચે આવીએ નવા જૂની કરીએ. એટલે તો મિત્રો આપણે રનિંગ કરીને આવી ગયા હતા, પછી ઘરે ચા પાણી નાસ્તો કરી ફ્રી થયા ત્યાં આપણે પ્રિન્સભાઈ હોસ્ટેલે ગયા, એનો કોલ આવ્યો કે બેંકમાં કામ છે, તો એ કામ પતાવવા જઈએ છીએ આપણે આપણો સરથાણા ડીમાર્ટ છે એ બાજુ, તો ત્યાં જઈએ ને તમને જો બતાવીએ બેંકનું કામ પૂરું થાય પછી ઘરે આવીએ ને મળીએ. આપણે પ્રિન્સભાઈના કામ હાટું ગયા હતા, લોનનું બધું કામ હતું એ પતાવ્યું. લોનનું કામ પતાવી નવરા થઈ ઘરે ગયા હતા, ઘરે જમી નવરા થઈને જો નીચે આવી ગયા છીએ આપણે. વાગ્યા છે 5:30 વાગ્યા, નીચે આવી ગયા આપણે જો. અને હાથમાં જોઈ લો આપણે બોર વોર ખાઈ છીએ ને મજા કરીએ. બેઠા બે ભાઈઓ, હવે બધા ભાઈઓ આવે મળીએ. આજે ઢોસા ખાવા જવાનો પ્લાન છે, તો જઈએ ને મજા કરશું. તો મિત્રો આપણે નીચે બેઠા ત્યાં આપણે ને આપણે લેલા, ત્યાં આપણા અનિલભાઈ આવી ગયા છે. હું અનિલભાઈ ઢોસા વોસા ખાવા આવવાના ને?
જવું જ હોય ને, જવાનું જ હોય ને. તમે કીધું નથી પણ અમે આવીશું.
હો
કાંઈ નહીં.
તમે કીધું નથી પણ આવીશું.
ના ના, હું કહી દે કહી દે કહી દે હવે.
કાંઈ નહીં. અમુકે કઈ કીધું જ નહોતું કોઈને.
હા એ અમુક હોય ને યાર, કોઈને કઈ કે નહીં, પછી બધું અટવાડી દે આન જેવા ફૂટી જાય, પાછા ભાંડો ફોડી દે, બવાલ થઈ જાય. હમણાં રહી ગયું એ તો આવા હોય ને.
બોલવું નથી એટલે ભાઈ.
હા હવે કઈ બોલવા જેવું રાખ્યું નથી. બાકી તો હવે શું કેવું, કઈ નહીં, હવે જઈએ ઢોસા બોસા ખાવા જાવું. હજી દેવભાઈ ને બધા આવે, તમને મળાવીએ ને પછી ખાવા નીકળશું. એટલે મળ્યા રસ્તામાં ને દેવભાઈ આવે ને બધા આવે એટલે મળ્યા. તો દેવભાઈ ને બધા આવી ગયા, વડીલ ને બધા આમ જો બધા ભાઈઓ બેઠા છે. આ બધા જો કાવા પીવે, જો એકલા એકલા, આ બધા એકલા એકલા કાવા પીવે. આપણે કાવા બાવા પીતા નથી. દિનેશભાઈ પીવે. બાકી તિવારી ભાઈ હવે તો નવું નવું કરવા માંડ્યા છે.
એ થઈ જાય. હું નવું નવું કરવા માંડ્યો ભાઈ.
થંબનેલ બનાવ્યું ને?
હા, બનાવ્યો ને ભાઈ.
હા જો બધા દોસ્તાર મળે.
ભાઈ, માસ્ક કાઢીને વાત કરો ને, અવાજ ધીમો આવે.
હવે તમે ઢોસા ખાવા આવવાના વડીલ કે? વાહ વાહ વાહ, ન્યુ મેમ્બર એડેડ. હવે જો એટલા ભેગા થયા, હજી બધા ભાઈઓ આવે છે ધીમે ધીમે, બધા ભાઈઓ ભેગા થાય પછી ખાઈ ઢોસા ખાવા જવા જાય.
ભાઈ, જબરા હેન્ડસમ કરી નાખ્યા ભાઈ. સવાલ મેં તમને પૂછ્યો ને જવાબ આપો ભાઈ.
જો ભાઈ બધા ભાઈઓ આવી ગયા છે. જો આપણો ભાવલો ભાઈ ને બધા, બાકી દેવ પટેલ ને એ છે નહીં, કાળુભાઈ આવે છે.
જો પાછી ફોર વ્હીલ આવો કાળું ને લેવા.
હા કાળુભાઈ આવે છે, બધા હવે નીકળી જાય છે જમવા.
ક્યાં? પણ તું ક્યાંથી ને આવે?
આ કાળુભાઈ ડાયરેક્ટ આવે છે એવું બધું છે.
આપણે બોમ્બે માર્કેટ પાસેથી આવી દેખો ને.
જો આ દેવભાઈ જો
એ રાત નીકળ.
આમાં હતી ભાજી.
બધા ભાઈ સ્ટાર્ટર ચાલુ કરી દીધું છે. હવે ધીમે ધીમે ઢોસા ને બધું આવે.
આજે 120 માં આવ્યા છે.
હા.
આજે 120 માં આવ્યા છે ભાઈ, કંઈક નવું ટ્રાય કરવા.
હા.
આ બજેટ વધી ગયું છે એટલે આવ્યો છે. બાકી આપણે હોમાં જ જઈએ છે ભાઈ. જે છે એ કાયદેસરની વાત.
હા હા, 20 રૂપિયાનું બજેટ વધી ગયું છે એટલે આવી ગયા છે અહીં ખાવા મસ્ત.
20 રૂપિયાનું બજેટ વધી ગયું છે.
આજે અમારા બજેટમાં વધારો છે ભાઈ, એટલે આપણે આમાં આવ્યા.
હા, બજેટમાં અમારા વધારો.
એવું નથી, કપિલિયો આવ્યો ને એટલે એને હવે હોમાં હાલશે નહીં એટલે.
હા, આની લીધે.
હા, પાછો ચા પીવા ગયા તો એમ કહેતો હોમાં ન ખવાય કે આપણે.
કંપની.